તો ગાડી તરસી થઈ ગઈ છે આપણી, ગાડી તરસી થઈ ગઈ ને જો પેટ્રોલ કોણે ભાઈ હોય છે અશોકા પણ સુરત કામ જોઈ શકો છો.
ભાઈ ભાઈ બેરી બેરી તું બેર
હા ભાઈ માવો બનાવે છે અહીંયા અને આ ઊભો છે પકલો. કેમ પર જવાનું?
હું બગદાણા
તો વ્લોગની શરૂઆત અહીંયા કરી નાખી છે આપણે નવા હનાળા આવી. જો તો અશોક પંચર, અશોક ગાડી પંચર પડ્યું અને આ હનાળા વ્લોગ કર્યો આપણે.
પંચર કરવાનું છે. સો મિત્રો, આ વીરપુરની ડેમ છે. વીરપુર પહોંચી ગયા છીએ. આમે તો ટ્રેક્ટર ભરી જાય છે, ટ્રેક્ટરમાં કરેલું જાય છે. તો જો કાળિયા ઠાકોરનું મંદિર બન્યું છે નવું, એ છે.
હેલો ગાઈસ,
હેલો ગાઈઝ, આ નાનુડો હાલીને આવી ગયો છે અટાણા.
ને
રામ રામ સારિયાને.
કઈ બાજુ જાય છે ભાઈ? ત્યાં ટ્રાફિક છે એની વાત કરું મિત્રો.
બહુ ટ્રાફિક છે યાર, પછી અંદર તો મગજ હેંગ થઈ જાય.
હા,
ક્યાં જવાનું વાળા નહીં.
એક સિસ્તરા ટ્રાફિક છે બહુ આજે અહીંયા.
ક્યાં આગળ જવાનું?
અહીંથી નાખવાની જ નહોતી આપણે ગાડી.
તો સેટ પહોંચી ગયા છીએ આપણે બગદાણા ને આ ટ્રાફિક જોઈ શકો છો આપણે. અશોકા
હા હા, ગાડી તો જો.
ગાડીઓ જોવો અને માણસો જોવો અને બસ આ આ બગદાણાની ભાઈ જોવો ઓગણ પચામી તિથિ છે ને અશોકા, ઓગણ પચામી તિથિ છે.
હા હા હા, તિથિ છે જોરદાર.
તો આ બધા જો સુરત જો ઓલો ઉતારે ઈ જો. તો મિત્રો બન્યા રહેજો એન્ડ સુધી, મજા આવશે. હજી તો ટ્રાફિક બહુ દેખાડીશું તમને, બન્યા રહેજો.
કોટ આવી છે. બસ ખરા હો, બસ સુરા.
મળી જશે, લખપતિ મળી જશે. તો યથાશક્તિ મદદરૂપ થતા જાઓ મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, ગૌ ભક્તો. મા ભગવતી ગાય માતાને માનતા હોય તો યથાશક્તિ ગૌ દાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ લેતા.
બોલુભાઈ આવી ગયા, વિકાસભાઈ મકવાણા આવી ગયા.
તો કેમ છો મિત્રો, અમે આવી જાય છે બગદાણા. તો તમે જોઈ શકો છો આ બધું ગર્દી જોવો તમે, ખાલી ટ્રાફિક જોવો વાહે બધે. અમારા પગલો છે.
હમ
હું તો ઠેઠથી છે.
તમે કરે કેટલા જણા બગદાણા આવ્યા છે કોમેન્ટ કરી દેજો. બસ
આ વિજયભાઈ ઉભા છે અને દુકાને ઉભા છે. જો
બરફની ડીશ લેવાની છે. તાણી બોલો તાણી.
જો માહોલ જો ગરમા ગરમ.
હા થઈ ગયો. વચમાં કઈ ઉતારી દે પછી એમ કેવું બાપા સીધા એમ કેવું દરેક આ કેમેરા બોલી દેજો એમ કે તમારે હું.
આપણે આમ ન ખાવે.
તો મિત્રો
જે હો
કેવું તમારું તમારું કઈ કેવું છે?
શું કે આમ આટા મારી મજા આવે.
તો
બગદાણાના મેળામાં મજા આવી.
જોઈ શકો છો. તો આ બે બંદા થોડા આવે છે માથે. આ બે થોડા જાય છે. ક્યાં થોડું જવાનું છે એટલે તમારે? ઓય
બદલા ગોતો જવા.
અહીંયા દેખાતા હતા વિજયભાઈ ખોવાઈ ગયા. જો કાનજીભાઈ ભગવાન. મિત્રો અહીંયા બેસી ગયા છે લાઈન સર. અહીંથી છે લાઈન જો અહીંયા પૂરી થાય છે. વિજયભાઈ એક મજા આવી તમને?
મજા આવી ગયો પણ
વાહ ભાઈ વાહ,
આ ખાઈ ગયા ને બેહી ગયા.
જટાયુ.